શૈક્ષણિક અને પર્યાવરણ અભિગમ સાથે જન્મદિવસની ઉજવણી કરવા માટે શ્રીમતી દક્ષાબેન મુકેશભાઈ ચોપડે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પર ફૂલહાર પહેરાવી આશીર્વાદ મેળવ્યા હતા. સોનગઢ નગરમાં શિવાજીનગરમાં આંગણવાડી કેન્દ્ર નંબર દસ ખાતે બાળકો સાથે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસને પોતાના જીવનની મહત્વની પળોને યાદગાર બનાવવા વિશિષ્ટ અભિગમ અપનાવી યાદોને સંગ્રહિત કરી હતી. ગેરેજના સામાન્ય ધંધા સાથે સંકળાયેલા અને પરિવાર સાથે રહેતા મુકેશ પી ચોપડે તેમના ધર્મપત્નીના ઓગણપચાસમાં જન્મદિવસેના નાના બાળકો સાથે ઉત્સાહપૂર્ણ માહોલમાં સ્લેટ, પુસ્તક, પેન, હળવો નાસ્તો અને દરેક વાલીને વૃક્ષની ભેટ આપી પોતાની ખુશીની પળો બાળકો જોડે વહેંચી બમણી કરી હતી. આ કાર્યક્રમમાં સામાજિક પત્રકાર મિત્રો, આંગણવાડી કેન્દ્ર દસ કર્મચારી બહેનો, કંસરી વગેરે હાજર રહ્યા હતા. સમાજને કેક કાપી કે હોટલમાં કરવામાં આવતી પાર્ટી પાછળના ખોટા ખર્ચાઓ ન કરતા સમાજ ઉત્થાન અને પર્યાવરણ જાગૃતિના સંદેશ થકી લોકજાગૃતિ માટે ઉદાહરણીય કામગીરી કરવા માટે રાહ ચીંધી છે. આવનારા પેઢીઓને શિક્ષણ અને પર્યાવરણ ટકાવવા સમાજમાં આવી જાગૃતિ માટે ખરેખર સીમાચિહ્ન રૂપે દાખલો બેસાડવો જ ઘટે. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.